નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મહાનગરપાલિકાના વોર્ડ નંબર વીસમાં આયુષ્માન વય વંદના કાર્ડ નોંધણી કાર્યક્રમ યોજવામાં આવ્યો. તારીખ નવ જુલાઈ બે હજાર પચીસ બુધવારના રોજ સુરત મહાનગરપાલિકા વોર્ડ નંબર વીસ ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય અને યુવા કોર્પોરેટર શ્રી દીપનભાઈ દેસાઈના નેતૃત્વમાં વોર્ડ નંબર વીસના વોર્ડ પ્રમુખ શ્રી આનંદભાઈ ગાંધીના નિવાસસ્થાને મજુરા વિસ્તારમાં આવેલ સંત તુકારામ સોસાયટીમાં આયુષ્માન વયવંદના કાર્ડ નોંધણી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સિત્તેર વર્ષથી ઉપરના વડીલો લાભાર્થીઓએ મોટી સંખ્યામાં આયુષ્માન વયવંદના કાર્ડ બનાવી લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં વોર્ડ નંબર વીસના કોર્પોરેટર, વોર્ડ પ્રમુખ, શિક્ષણ સમિતિ ચેરમેન શ્રી રાજેન્દ્રભાઈ કાપડિયા, મહામંત્રી તેમજ વોર્ડ પ્રભારીઓ અને કાર્યકર્તા મિત્રોએ આ કાર્યક્રમમાં જોડાયા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ વોર્ડ પ્રમુખ શ્રી આનંદભાઈ ગાંધીએ વોર્ડ નંબર વીસના પરિવારના દરેક કાર્યકર્તા મિત્રોને આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Paras D Patel, T V eighteen news Gujarati, Surat.
Dipan Desai, ward number વીસનો corporator છું. આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની યોજના મુજબ જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે સિત્તેર વર્ષની ઉપરના દરેક વય વૃદ્ધોનું આયુષ્યમાન કાર્ડ પાંચ લાખ રૂપિયાનું જે કાર્ડ એનું આયોજન કર્યું છે, એના ભાગરૂપે જે વયો વૃદ્ધો રહી ગયા હોય આયુષ્યમાન કાર્ડ કરવા માટેના, એ માટેનો એક કેમ્પ અમે અમારા વિસ્તારની અંદર રાખ્યો છે. એમાં અમારા વિસ્તારમાં તમે જોઈ શકો છો, ઘણા બધા વયો વડીલો એમના પોતાનો પાંચ લાખ રૂપિયાનો જે નરેન્દ્રભાઈ મોદી દ્વારા આયુષ્યમાન કાર્ડનું જે આયોજન કર્યું છે આપવાનું, તે અહીંયાથી કઢાવી રહ્યા છે ઓનલાઈન. અને અમારા વોર્ડના પ્રમુખ, મહામંત્રી, સર્વે કોર્પોરેટરો, કાર્યકર્તાઓ સર્વે સર્વે ભેગા મળી જેનો આયુષ્યમાન કાર્ડ બાકી હોય વયવંદનાનો, એ લોકોનું અહીંયા લાવી લાવીને એમનું આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટે મદદરૂપ થઈ રહ્યા છે.
નમસ્કાર. આજે વોર્ડ નંબર વીસ પ્રમુખ આનંદ ગાંધી. અમારા ખટોદરા, મજૂરા અને સગરામપુરા વિસ્તારમાં આજ રોજ અમે આયુષ્યમાન ભારત વયવંદના કાર્ડ, જે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે સિત્તેર વર્ષની ઉપરના વડીલો માટે જે આશીર્વાદ સમાન મેડિક્લેમ કાર્ડ કહીએ તો સરળ ભાષામાં તો મેડિક્લેમ કાર્ડ, કે જે તમને ફ્રીમાં કાર્ડ આપવામાં આવે છે વડીલોને, અને સિત્તેર વર્ષથી ઉપરના વડીલોના કાર્ડ બનાવવાનો જે કેમ્પ છે એ અમે આજે અમારા વોર્ડમાં આયોજિત કર્યો છે. અને એમાં અમે ઘણા સમયથી આ કાર્ડ બનાવતા આવ્યા છે, પણ હવે પાછું અમુક લોકોને, અમુક વડીલોના કાર્ડ બાકી હોય તો એમના માટે બી આજે પાછો અમે કેમ્પ આ કર્યો છે અને એ કેમ્પ અમે સતત કરતા રહીશું. ભારતીય જનતા પાર્ટી હંમેશા વડીલો માટે, મહિલાઓ માટે અને આપણા દેશના નાગરિકો માટે હંમેશા કાર્યરત રહે છે. એમના દરેક કાર્યકર્તાઓ કાર્યરત રહે છે અને દેશના લોકોની વધારેમાં વધારે સેવા કરી શકીએ એના માટે હંમેશા અમે તત્પર રહીએ છીએ. તો આજે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે એમણે વડીલોને ફ્રી મેડિકલની જે આપવાનું બીડું ઝડપ્યું છે અને સતત લોકો અને કાર્ડ બનાવી રહ્યા છે વયવંદના, જેનું નામ આપણે વયવંદના કાર્ડ આપ્યું છે, જેનાથી વડીલોને કોઈ બી હોસ્પિટલમાં એમના જે પણ બીમારી હોય તો એ બીમારીનો ફ્રીમાં ઈલાજ થશે. તો એના માટે જ્યારે વડાપ્રધાન જો આટલું કાર્ય કરતા હોય તો અમારે તો કેવી રીતે પાછળ રહેવું? તો અમે એના માટે જ આજે આ વયવંદના કેમ્પ રાખ્યો છે અને એમાં મેક્સિમમ લોકો, અમારા વિસ્તારના લોકો લાભ લે અને લે છે, આવે છે, કાર્ડ બનાવે છે અને અમે એમને એ કાર્ડ આપીએ છીએ, જેની અમને પણ ખુશી છે અને લોકો બી અમારી સાથે જોડાય છે. Thank you.